ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ સૂત્ર સાથે એ મિત્રો આપણે આગળ વધી રહ્યા છીએ. દર વખતે એ કંઈક નવો પાક અને નવી માહિતી સાથે એ મિત્રો આપણે મળવાનો પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, આજે અમે આવ્યા છીએ આ તળાજા પંથકની અંદર અને ખાસ કરીને જે ડુંગળીનું પીઠું કહેવાય એવું ગામ એટલે ઠળિયા. આ ઠળિયા ગામની અંદર અમારા પ્રગતિશીલ ખેડૂત અને એમના સાથે જે છે એ મિત્રો આજે અમે મુલાકાત કરવાના છીએ. આ વિસ્તારની અંદર જે રોપ, જે ધરુ, જે ડુંગળીનો ધરુ જેને કહેવાય, રોપ જે કહેવાય, એ રોપનું જે છે મોટા પ્રમાણમાં એ વાવેતર જે છે એ કરી અને ડુંગળી કાંજી કરી, ડુંગળીનો રોપ કરી અને ધરુવાડિયું તૈયાર કરી અને રોપનું વાવેતર ડુંગળીનું મોટા પાયા પર વાવેતર થાય છે. ત્યારે ડુંગળીનો રોપ તૈયાર કરવો એટલે આમ કહેવાય કે લોઢાના સણ્યા સાવા બરોબર છે કે એ ધરું જે છે એ તૈયાર થઈ ગયો એટલે ડુંગળી તૈયાર થઈ જાય, પણ ધરું તૈયાર કરવામાં ખૂબ મહેનત અને ખૂબ માવજત જે છે એ માગી લે છે. ત્યારે સતત ને સતત એ આ વિસ્તારની અંદર ડુંગળીની સાથે એ વર્ષોથી જે છે જોડાયેલા આવા અમારા પ્રગતિશીલ ખેડૂત કે જેઓ ગમે તે થાય પણ ડુંગળી ફેલ જવા દે નહીં, આવી જે છે એક આખી એક પદ્ધતિ અને એક નવી રીત અને નવી જે છે એ પદ્ધતિ સાથે એ ડુંગળી કરતા હોય છે. ત્યારે ભાઈ પાસેથી જ જાણવાનો પ્રયત્ન કરીએ કે એમણે આ વર્ષે કેટલા વીઘામાં ડુંગળીનું વાવેતર કર્યું છે અને આ વર્ષે આ રોપનું વાવેતર કર્યું છે. રોપમાં થોડીક આ વર્ષે થોડીક તકલીફ છે, એટલે કે તડકી જે છે સતત પડવાના કારણે એ રોપ બળી જાય છે, રોપ જે છે એ ઉજરતા નથી. ત્યારે આ રોપ તમે મિત્રો જોઈ રહ્યા છો કે ખૂબ સરસ મજાનો રોપ, ક્યાંય તડકી ન લાગી, ક્યાંય શેરડું ન બળી અને સરસ મજાનો રોપ જે છે તૈયાર કર્યો છે. તો ભાઈ પાસેથી જ જાણીએ કે એમણે એમાં શું માવજત કરી છે, કેવી રીતનું જે છે એ કામ કર્યું છે. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈને ત્યારબાદ આપણે આગળ વધીએ. આપનું પૂરેપૂરું નામ?
વળિયા મનસુખભાઈ ગાંગાભાઈ, ગામ ઠળિયા. મારો મોબાઈલ નંબર ચોરાણું ઓગણત્રીસ ત્રેવીસ ચોવીસ ચાલીસ.
વળિયાભાઈ, આ વર્ષે ડુંગળીનું કેટલા વીઘામાં વાવેતર તમે કર્યું છે?
હા, અત્યારે બે વીઘાની અંદર ડુંગળી સોંપે છે. બે મહિ એક મહિનો દસ દિવસની થઈ છે અને આ પડામાં દસ કિલો બી સાટેલ છે, સફેદ બી છે, ડુંગળી સફેદ છે.
બરોબર છે. ડુંગળીનું સફેદ બિયારણ છાંટ્યું છે, બુદ્ધિ બુદ્ધિલ એક્સપર્ટ જે છે એ બિયારણ જે છે નાખ્યું છે.
આ બુધેલ એક્સપોર્ટ છે, આ નાખ્યું છે.
આ દસ કિલો બિયારણ જે છે તમે નાખ્યું છે તો આમાંથી કેટલી ડુંગળી વવાહે જો વ્યવસ્થિત ઉજરી જાય?
આમાંથી ઓછામાં ઓછી આઠથી નવ વીઘા સોંપાઈ જાય.
આઠથી નવ વીઘા જેવું સોંપાઈ જશે.
હા,
આની અંદર ડુંગળી આ જે રોપ નાખ્યો છે તો રોપ જે છે એ નાખ્યા પહેલાં કેવી કેવી કાળજી જે છે એ જમીન તૈયારી કરવામાં કેટલું ખાતર કેવી રીતનું તૈયાર કરી છે?
ખાતર મારી પાસે એક બોરી એરડીનો ખોળ નાખેલો છે, એક બાર બત્રી હોળ દસેક કિલો નાખેલો છે અને એક પટ આપેલો છે હારો, બસ.
હા હા હા, બરાબર બરાબર.
ને હમ
અને જમીન તૈયાર કરતી વખતે કોઈ દેશી ખાતર ને એવું?
દેશી ખાતર તો નહીં, દેશી ખાતર અત્યારે એરંડીનો ખોળ એક કિલો નાખેલો.
દેશી ખાતર નથી નાખ્યું, એરંડીનો ખોળ નાખેલો છે. બરાબર છે. હવે મારે બીજું તમને એ પૂછવું છે કે આ જે રોપ જે છે એ રોપની અંદર કઈ કઈ બાબતોની કાળજી જે છે ખેડૂત મિત્રોએ રાખવી જોઈએ તો રોપ ઉજરે?
રોપમાં તો એક શરમી ન આવવી જોઈએ, પછી એક બાફીઓ ન આવવો જોઈએ, એની કાળજી રાખવી જોઈએ.
હા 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 હા, બરાબર.
ફૂગનાશક અને આજે થ્રિપ્સ બહુ આવે અને થ્રિપ્સની બેની કાળજી રાખવી પડે.
થ્રિપ્સ અને ફૂગ ન લાગે એની ખાસ ધ્યાન રાખવું અને બાફીઓ અને શેરડું ન બળે એ આ ખાસ ધ્યાન રાખવું જોઈએ.
ફૂગ એને ખાસ રાખવું, ધ્યાન રાખવું.
તો એના માટે જે છે તમે કેવા કેવા પગલાં ભર્યા છે, આમાં તમે કઈ માવજત કરી છે, જે અમે ભલામણ જે કરીએ છીએ એ તમે આમાં ભલામણ કરવા પ્રમાણે જે ઉપયોગ કર્યો છે તો કઈ કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે?
આ આમાં તમારી ભલામણ મુજબ જ એકવાર ખાલી પાયેલું છે, બાકી આમાં છંટકાવ બટકાવ કાંઈ કરેલો નથી. એક મહિનો ત્રણ દિવસનો રોપ છો છતાં એક પણ છંટકાવ જંતુનાશક દવાનો કે ફૂગનાશક દવાનો કોઈ કરેલો નથી, બરાબર?
હા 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 બરોબર.
અને તમારું એનપીકે, સ્ટાર એનપીકે અને સ્ટાર પ્રોટેક્ટ પાયેલું છે, આમાં પાયું છે, એને ટાંકીમાં મૂકીને જ પાયું.
હા હા સ્ટાર એનપીકે, હા સ્ટાર પ્રોટેક્ટ, હા હા અહીં પાયું છે. એને કેવી રીતનું પાયું હતું તમે? ટાંકીમાં મૂકીને. પણ એને પાયા પલાળતા પહેલાં કાંઈ કર્યું હતું?
હા હા, રાતે પલાળી દીધું, સવારે પાયું હતું, સવારે પાયું પાયું થા.
કેવી રીતનો સમય? રાત્રે પલાળી દીધું અને સવારે પાયું, બરોબર. તો હવે તમે આ જે સ્ટાર પ્રોટેક્ટ અને સ્ટાર એનપીકે જે આપ્યું છે તો એનાથી તમને શું આમાં ફેરફાર દેખાણો?
આમાં લીલો કાસ છે, જરા શેડ શરમી નથી.
શેડ શરમી નથી, લીલો ઘાસ છોડ છે, બરાબર.
હા, લીલો કાસ છોડ છે. હા, સરસ મજાનો છે.
વૃદ્ધિ વિકાસ જે છે એ ખૂબ સરસ મજાનો, શેરડું બળવાનો પ્રશ્ન નથી આવ્યો.
નથી. હા,
તો તમને આનું રિઝલ્ટ મળ્યું કહેવાય કે હું
મળ્યું જ તે ને, મળ્યું જ ને. બાકી આમાં તો ત્રણ ત્રણ ચાર ચાર છંટકાવ કરો તોય આવો ન હોય.
એમ?
હા
તો આનું રિઝલ્ટ જે છે આપણે બીજા કોઈ ખેડૂતોને કહેવું હોય કે ભાઈ સ્ટાર એનપીકે ને આ સ્ટાર પ્રોટેક્ટ જે છે તમે વાપરો, ડુંગળીનો રોપ કરતા હોય, ડુંગળી કરતા હોય તો એને આપણે ભલામણ કરીએ તો કાંઈ વાંધો નહીં ને?
હા, નહીં નહીં, વાંધો નહીં. પાવો આ પાઈ તો સારું જ. બીજા જે ઝેર નાખવા કરતા તો આ ઓર્ગેનિક તો છે.
એમ નહીં.
હા,
મિત્રો ખૂબ સરસ મજાની વાત આપને વળિયાભાઈ કરી કે ભાઈ આ તમે તમારી નજર સામે છે જે રોપ જોઈ રહ્યા છો કે રોપ ઉજેરવો એ ઘણી બધી અઘરી વસ્તુ છે, પણ છતાંય રોપમાં અંદર જે છે એ સ્ટાર પ્રોટેક્ટ અને સ્ટાર એનપીકે આપવાથી મિત્રો આપણે ખબર છે કે સ્ટાર પ્રોટેક્ટ જે છે એ આખું છોડને રક્ષણ આપવાનું, મૂળનું રક્ષણ કરવાનું કામ કરે કે છોડ ફરતું જે છે આખું ઝાડું તૈયાર કરે, નુકસાન કરતી કોઈ પણ ફૂગને પાસે આવવા દેતું નથી. છોડ એક કે ઉતરેલો તમને આમાં જોવા નહીં મળે, એટલે કે છોડ જે છે એ કે એમનામ જે અકાળે મૃત્યુ પામે છે તો એ પડવાનો પ્રશ્ન રહેતો નથી, શેડ બળતી નથી અને છોડ ફરતું આખું ઝાડું તૈયાર કરે છે, જેથી કરીને નુકસાન કરતી ફૂગ કોઈ એની પાસે આવી શકે નહીં.
નહીં નહીં,
એનપીકેના બેક્ટેરિયા તો જમીનમાં જે તમે ખાતરો જે તમે નાખ્યા છે એ બધા લભ્ય સ્વરૂપની અંદર ફેરવે તો આ પણ એનું કામગીરી સરસ મજાનું કહે અને જમીનની અંદર જે છે એ જમીન પોષી અને ભરભરી રાખે અને લાંબા ગાળા સુધી. આજે વાપર્યા એના કેટલા દિવસ થયા છે?
પંદર દિવસ, બાર તેર દિવસ થયા છે.
બાર તેર દિવસ જેવો સમય થયો છે અને છતાં જે છે રિઝલ્ટ હજી સારામાં સારું છે.
હા, સારામાં સારામાં છે.
મિત્રો તો આપ પણ જે છે રોપને જો કરેલો હોય, રોપ જે છે એ ઉછેરવા માગતા હોય તો સ્ટાર પ્રોટેક્ટ અને સ્ટાર એનપીકે એ મિત્રો વાપરી શકો છો. આપનો મોબાઈલ નંબર આપો જેથી કરીને આપણા ખેડૂત મિત્રો જે છે આપનો સંપર્ક કરી શકે.
ચોરાણું ઓગણત્રીસ ત્રેવીસ ચોવીસ ચાલીસ.
ચોરાણું ઓગણત્રીસ ત્રેવીસ ચોવીસ ચાલીસ. હવે આ તમે લાવ્યા હતા કઈ જગ્યાએથી?
હું બી ઓલો સ્ટાર પ્રોડક્ટ હવે ભાનુભાઈ પાસે લીધી, ટાટા ભાનુભાઈ પાસે.
આ આ સ્ટાર પ્રોટેક્ટ અને સ્ટાર એનપીકે? ભાનુભાઈ ભાનુભાઈ ટાઢા પાસેથી.
હા,
ભાનુભાઈ ટાઢા એ અમારા ઠળિયા વિસ્તારના એ ડીલર છે અને એ આજુબાજુના વિસ્તારની અંદર જે છે એ આ પ્રોડક્ટ જે છે પૂરી પાડે છે. ભાનુભાઈ આપનો મોબાઈલ નંબર આપો.
હાજી, મારો મોબાઈલ નંબર છે ત્રાણું સાતસો ચુમ્માલીસ બાણું આઠસો તોતેર.
ત્રાણું સાતસો ચુમ્માલીસ બાણું આઠસો તોતેર. આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને ભાનુભાઈ પાસે જે છે તમે સંપર્ક કરીને મેળવી શકો છો.
આ પ્રોડક્ટ. હમ
આ સિવાયની જે છે તમામ પ્રોડક્ટ જે આપણે ભલામણ કરીએ છીએ તમામ પ્રોડક્ટ ભાનુભાઈ પાસેથી મળી જશે. ખેડૂત મિત્રો તમને જે છે એ વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને બીજા ખેડૂતો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરજો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રોનું પણ જે છે એ આવી રીતનો રોપ આપણે ઉછેરી શકીએ.
કરી પૂછે છે કે.
ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.